તો હવે આપણે વાત કરીશું રાજકોટની. તો આજે પંદરમી ઓગસ્ટનો પાવન પર્વ છે, ત્યારે સમગ્ર ભારત દેશ ભારત માતા કી જય અને ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે ગુંજી રહ્યો છે. સાથે આઝાદીનો ઓગણએંસીમી આઝાદીનો જશ્ન પણ મનાવી રહ્યો છે. ત્યારે આઝાદીના સ્વતંત્ર પર્વની રાજકોટના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં તેમજ rajkot જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા અધિક કલેક્ટરની અધ્યક્ષતામાં ચૌધરી ગ્રાઉન્ડ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વનું ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સાથે પોલીસ જવાનો અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા નાટકો તેના જ કરતબો કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. તો આજે પંદરમી ઓગસ્ટનો પાવન પર્વ છે, ત્યારે સમગ્ર ભારત દેશ ભારત માતા કી જય અને ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે ગુંજી રહ્યો છે. ત્યારે સાથે આઝાદીનું ઓગણએંસીમી જન આઝાદીનો જશ્ન પણ મનાવી રહ્યો છે. ત્યારે આઝાદીના સ્વાતંત્ર્ય પર્વની રાજકોટના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં તેમજ rajkot જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા અધિક કલેક્ટરની અધ્યક્ષતામાં ચૌધરી ગ્રાઉન્ડ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વનું ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સાથે પોલીસ જવાનો અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા નાટકો તેમજ કરતબો કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું. આવો આપણે બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ. દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ.
સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધતા જાય છે, તેની સામે સાયબર લેબ પણ તૈયાર છે રાજકોટમાં. લોકો ફ્રોડથી બચે એ માટે આપનો શું મેસેજ છે?
હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીના વિકાસ થયા, આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા. જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા, આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા. તો હાલમાં સાયબર ક્રાઇમ જે કરનાર લોકો છે, આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે, આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે, આ લોકોને સિકંજામાં નહીં આવો. જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો. ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ડીથી શેર બજારમાં પૈસા લગાવવાનું, બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું અને વળતર આપ મોટા આપીએ, આ બધા લોભાવની ઓફરોથી આપ બચો. અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક્ટ કરીને પોલીસને જાણ કરો, તે આપ બધાને વિનંતી.
સર, તહેવારો આવી રહ્યા છે, મોટાભાગે ઘણી બધી ઘટનાઓ તહેવાર.